Nitin Jani ઉર્ફે ખજૂરભાઈએ બે હજાર સત્તાવીસની ચૂંટણી લડવા યુવાનોને હાકલ કરી છે. ખજૂરભાઈ બે હજાર સત્તાવીસમાં ચૂંટણી લડશે તેવી જાહેરાત કરી કે પછી નિવેદન? સોશિયલ મીડિયા મારફત જ- નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ ઘણા સેવાકીય કાર્યો પણ કરે છે. એક જાહેર મંચ પરથી નીતિન જાનીએ કહ્યું કે ભણેલો અને આગળ હોય એવા યુવાનોએ સમાજ માટે રાજકારણમાં આવવું જોઈએ. હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં આપણે ઉતરવું પડશે. સાથે ખજૂરભાઈએ કોઈ પણ પાર્ટીમાંથી ચૂંટણી લડો તેવી યુવાનોને હાકલ કરી હતી.
હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે બે હજાર સત્તાવીસમું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસમાં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકો.